હાય. જમીનને અડતા આવડતું નથી, પણ હું ટ્રાય કરીશ. કેટલી ટ્રાય હું જમીનને અડીને આવું.
હું ચશ્મા પહેરી લઉં.
હા, પહેર લો. મારે નોડા.
12-15 ફૂટથી તો હવે આ બાજુ આવવાનું નામ જ નથી લેતા, એટલું તરતા આવડી ગયું છે હવે અમને તો.
તો હાય ગાઈસ, હું સ્વિમિંગ પુલમાં આવી ગઈ છું.
रुको जरा, सबर करो.
અને હવે અમારો આ દક્ષ આજે જમ્પ કરવાનો છે.
શાબાશ.
હાય. આમ કૂદી કૂદીને આવે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
1, 2.
बेकरार करके हमें यूं न जाइए.
નાના હોય કે મોટા, આવડતું હોય કે ના આવડતું હોય, હું તો બધા જોડે કોમ્પિટિશન લગાવી દઉં ને હર વખતે હારી જાઉં, કારણ કે મારા એક પગે હું આ લોકો જેટલી સ્પીડમાં તો નથી જઈ શકતી, પણ એક દિવસ તો જરૂર જઈશ.
હાય ગાઈસ, મને અંદર જમીનને અડતા આવડતું નથી, પણ હું ટ્રાય કરીશ. કેટલી ટ્રાય હું જમીનને અડીને આવું. અડ્યા વગર જ આવી ગઈ. પહેલી ટ્રાય ફેલ આપણી. હવે બીજી ટ્રાય. ત્રીજી ટ્રાયમાં પગ અડાડીને આવી. હવે જોઈએ ત્રીજી ટ્રાયમાં ગોઠણ દબાવીને અવાય કે નહીં. અમદાવાદ આવી ગઈ ત્રીજી ટ્રાયમાં, અડાડતા આવ્યું નહીં. જોઈએ હવે ચોથી ટ્રાય.
દો અહીંથી આવડી જાય. જોઈએ હવે. આવડી ગઈ બસ.
હજુ તો ખાલી પાણીમાં સર્વાઈવ કરતા આવડ્યું છે, તરતા આવડવાને તો હજુ ખૂબ પ્રયત્ન કરવા પડશે. પ્રયત્ન ચાલુ રહેશે તો આવી જ રીતે મને હિંમત આપતા રહેજો.
દસ નાખતો ખરો, એવું કરવાનું. થાકી ગયો ને? દસ પાણી નાખતો, પાણી નાખતો.
કિકિંગ કર, કિકિંગ.
નાખ, હા નાખ. તારા આવડા કિકિંગમાં શું થાય મારે?
અને મને તરતા શીખવાડવા માટે બધા પાણી ઉડાડે છે કે પાણી ઉડે છતાં પણ હું તરી શકું છું, સર્વાઈવ કરી શકું છું કે નહીં. આવી જ રીતે હું મારી જાતને રોજ રોજ મજબૂત બનાવવાના પ્રયત્ન કરું છું અને ખૂબ જ મજા આવે છે. લોકો માટે તો ફક્ત વિડીયો અને બ્લોગ જ છે, પણ આપણા જીવન સાથે જોડાયેલી દરેક બાબતો આપણા માટે ખૂબ કિંમતી હોય છે. એટલે તમારી સમક્ષ રજૂ કરું છું કે તમે પણ એકવાર સ્વિમિંગ જરૂર શીખો, તમને ખૂબ જ આનંદ થશે. જોઈન્ટ પેનથી ચાલુ કરેલી સફર આજે ખેલ મહાકુંભ સુધી જઈને અટકે તો એમાં કોઈ નવાઈ નથી, કારણ કે એકવાર કોઈ કામ કરો તો સફળતા તો મળે જ.
5 મિનિટમાં થઈ જશે, 5 મિનિટમાં.
નાકેથી કાઢે તો પેલા નીકળે બહાર. અડીને આવી જાય. અડે.
તો બાય.
જ્યાં સુધી અમે પલોઠી વાળી નહીં બેસીએ ત્યાં સુધી અમે, હા, ત્યાં સુધી અમે ટ્રાય કરતા રહીશું.
બેસીને નહીં આવીએ ત્યાં સુધી. ટ્રાય કરી રહેશે.
છેલ્લી અમારી 10 મિનિટ છે, એ અમારે ખાલી આ ટ્રાય કરવાની છે. તમે 4 રાઉન્ડ માર્યા, અમે 5 રાઉન્ડ માર્યા.
હા, ઓકે.
ઓકે, હવે આમ આ જ્યાં સુધી અડાય નહીં, પેલા શ્વાસ આમ ફૂંકી નાખવાનો.
હા, પછી
અમે બી પિચકારી મારતા થઈ ગયા હવે. પેલા ફૂંકી નાખવાનો, પછી અડવા જવાનો, બરાબર? તમારે શું અડાય છે?
હે, પગ અડાઈ જાય છે.
પગ અડાય છે કે નહીં જોવાનું.
હા હા.
બરાબર, હાલો, પેલી ટાઈમે પગ અડાય છે. મારે નો અડા, પણ જમ્પ હારો મરાણો.
હા.
ચલો, હવે બીજી ટ્રાય.
મને કીધું ચશ્મા ક્યાં નાખ્યા?
બીજી
કોના? એના હાથમાં હતા. હું બેઠો ગોતું.
પિચકારી મારી લીધી હે.
ઓ.
ડબલાઓ. એલા નની. ઓય, આંટી છે, આંટી છે, આંટી છે ને.
ધક્કો ના મરાય, એવું ના ભૂલાય.
ધક્કો નતો માર્યો મેં. ધક્કો નતો માર્યો.
એ જમીન અડી ગઈ હોત તો તને શું વાંધો હતો?
લે કહું નહીં.
ધક્કો નતો માર્યો મેં.
છે દીદી.
ચાલો, આપણે બધા એકારે નીચે અડવા જવાનું, બરાબર?
હાલો.
ભલે, મને હાલ લાઈનમાં ઉભો રહે.
મારે ચશ્મા ન્યા છે.
ઈ પછી ગોતજે ચશ્મા.
અરે સામે રહ્યા ભાઈ. હું ચશ્મા પહેરી લઉં.
હા, પહેર લે. અલે, આનું નામ શું ભૂલાઈ ગયું?
સર સર,
ક્રિશા.
સીડી પકડીને અડી જવાય છે.
ક્રિશા,
ઓલા ચશ્મા ફેંકો ને.
આમ નામ નથી અડાતું.
ક્રિશા, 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 ક્રિશા.
અરે કોક તો મારું નામ હરખું.
બરાબર, જો.